જામનગર શહેરના જિલ્લામાં છેલ્લા એકાદ પખવાડિયામાં જ મેઘરાજાએ વિરામ લીધો છે અને અત્યારે માત્ર વરસાદની ઝાપટા પડી રહ્યા છે અને જેને લીધે મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળ્યો છે અને જુલાઈ માસમાં વાયરલ ફીવરમાં 4021 કેસ નોંધાયા છે, જેમાં તાવના 2392 તેમજ ઝાડાના 671, શરદી ઉધરસના 958 કેસ નોંધાયા છે. મ્યુનિસિપલ તંત્રમાં હસ્તકમાં આવેલા પીએચસી કેન્દ્રો પર નોંધાયા છે કે આ ઉપરાંત ડાયરેક્ટ જીજી હોસ્પિટલમાં ખાનગી હોસ્પિટલ અને ક્લિનિકોની સારવાર લેતી દર્દીઓનો આંકડો અલગ અલગ છે ને તો બીજી બાજુ કોલેરા ચાંદીપુરા કેસમાં પણ સતત વધારો રહ્યો છે અને આરોગ્ય તંત્ર 205 ટીમ તંત્ર દ્વારા કરાયેલી આ ટીમો દ્વારા બિલ્ડિંગની સેલરોમાં તેમજ 21 કન્સ્ટ્રક્શન સાઇટ તેમજ ખુલ્લા પ્લોટોમાં ખુલ્લું પાણી ભરાયેલું જોવા મળ્યું હતું અને જેમાંથી અમુક સ્થળોમાં પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો અને અન્ય પાણીના નિકાલ માટે સૂચના આપી હતી કે તેમાં હજુ છતાં પણ ખુલ્લા પ્લોટ પાણી ભરાઈ જોવા મળે છે. Subscribe my channel, like, share.